જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે એકદમ દેશી એટલે કે બાજરીના રોટલાના પીઝા બનાવીશું. તો આપણે રોટલો બનાવવા માટે બાજરીનો લોટ લીધો છે 1 કપ જેટલો. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ મેથીના પાન લીધેલા છે. મેથીના પાનને ધોઈ અને સમારી લીધા છે. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, 1 ચપટી જેટલી હળદર લઈશું અને થોડું એવું લાલ મરચું લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ મસળી લઈશું. જેટલી જરૂર પડે એટલું આપણે પાણી લઈશું અને બરાબર લોટ મસળી લઈશું. હજી આપણે થોડા પાણીની જરૂર પડશે. બરાબર લોટ મસળી લઈશું. તો આપણે લોટને બરાબર મસળી લીધો હશે. આવી રીતે હથેળીની મદદથી વજન દઈને લોટ મસળી લેવાનો છે. હવે આપણે તેનો લુવો બનાવી લઈશું. આવી રીતે ગોળ લુવો બનાવી લેવાનો છે. તો જોઈ શકો છો, આવી રીતે સરસ એવો ગોળ લુવો બનાવી લીધો છે. હવે આપણે રોટલાને ટીપી લઈશું. આવી રીતે થોડો પાણીવાળો હાથ કરીને આપણે રોટલાને આવી રીતે ટીપી લેવાનો છે. બંને હથેળીની મદદથી આપણે રોટલાને આવી રીતે દબાવતા જઈશું અને આવી રીતે ટીપી લેવાનો છે. કિનારી ફાટે તો કિનારી પર થોડું પાણી લગાવી દેવાનું છે. બંને બાજુ આપણે પાણી લગાવી દઈશું અને આવી રીતે ફેરવી લઈશું રોટલાને. કિનારી પર ફરી પાછું આપણે થોડું પાણી લગાવી દઈશું. જોઈ શકો છો, સરસ એવી આવી પાછળ ડિઝાઇન પડી જાય છે. આપણે બે હાથથી રોટલાને ફેરવીએ એટલે. હવે આપણે અહીંયા કિનારીની સાઈડથી થોડું થોડું આવી રીતે બે હથેળીની મદદથી ટીપતા જઈશું એટલે આપણો રોટલો મોટો થતો જશે. જોઈ શકો છો, આપણો રોટલો મોટો થઈ ગયો છે. હજી આપણે થોડો ટીપી લઈશું. આપણે મીડિયમ ઠીક રાખીશું. તમારે જેટલો જાડો પતલો રાખવો હોય તેટલો તમારે ટીપી લેવાનો છે. જો આવી રીતના ટીપીને ન ફાવે તો પાટલા પર થાપીને પણ રોટલો બનાવી શકાય છે. જોઈ શકો છો, સરસ એવો આપણો રોટલો બની ગયો છે. હવે આપણે આ રોટલાને શેકી લઈશું. તો હવે આપણો તવો ગરમ થઈ ગયો છે. આપણે તેમાં ઘી મૂકી દઈશું.
અને આ રોટલો આમાં મૂકી દઈશું. આવી રીતે હળવા હાથે રોટલાને મૂકી દેવાનો છે તવા ઉપર. આપણે ઉપરથી પણ થોડું ઘી મૂકી દઈશું. ઉપરની સાઈડ થોડું ડ્રાય થઈ જાય એટલે ઘી મૂકી દેવાનું છે. હવે આપણે ફેરવી લઈશું રોટલાને. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. અને હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લઈશું. હવે આપણે રોટલાની ઉપર આ લસણની ચટણી બનાવેલી છે તે લગાવી દઈશું. લસણની ચટણી આખા રોટલા ઉપર આપણે લગાવી દેવાની છે. લસણની ચટણી અને બાજરીનો રોટલો ખાવામાં સરસ લાગે છે, એટલે આપણે લસણની ચટણી લીધેલી છે. તો હવે લસણની ચટણી આપણે લગાવી દીધી છે. હવે આપણે તેના ઉપર આ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, ડુંગળી મૂકી દઈશું. ઝીણું સમારેલું ગાજર લીધેલું છે, ગાજરને ખમણી લીધું છે. આવી રીતે ગાજરને મૂકી દઈશું. બાફેલી મકાઈના દાણા લીધેલા છે, તેને પણ આપણે મૂકી દઈશું આવી રીતે. આપણે પીઝાની સ્ટાઇલમાં રોટલો બનાવી રહ્યા છીએ. હવે આપણે આ કેપ્સિકમ મૂકી દઈશું. ખૂબ જ સરસ લાગે છે અત્યારે ઠંડીની સિઝનમાં આવી રીતે. આ પીઝા જેવો રોટલો ખાવાની ખૂબ જ મજા આવે છે શિયાળામાં, ઠંડીમાં. તો આપણે કેપ્સિકમ પણ મૂકી દીધા છે. હવે આપણે આ લીલી ડુંગળીના પાન લીધેલા છે તે મૂકી દઈશું. ઓરેગાનો લીધેલો છે, ઓરેગાનો ઉપરથી છાંટી દઈશું થોડો. થોડા ચીલી ફ્લેક્સ લઈ લઈશું. તમારે લસણની ચટણીની બદલે ટોમેટો કેચઅપ લેવો હોય તો તે પણ લઈ શકાય છે. હવે આપણે ચીઝ ખમણી દઈશું ઉપરથી. આવી રીતે ચીઝ ખમણી લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લેવાની છે, નહીંતર આપણો રોટલો નીચેથી બળી જતો હોય છે. બધી બાજુ આપણે ચીઝ ખમણી લઈશું. બાળકો રોટલો ન ખાતા હોય તો આવી રીતે પીઝાની સ્ટાઇલમાં રોટલો બનાવીને આપીએ તો આરામથી ખાઈ લે છે અને વારંવાર ખાવાનું કહેશે તમને કે મમ્મી, બાજરીના પીઝા બનાવી આપો એમ. તો હવે આપણે ચીઝ ખમણી લીધું છે. તો હવે આપણે તેના ઉપર આવું કંઈ ઊંડું વાસણ હોય તે લઈ લઈશું. તો આપણે આ ડીશ મૂકી દીધી છે. ચીઝ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો હવે આપણે જોઈ લઈએ.
જોઈ શકો છો, સરસ એવું ચીઝ મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેને લઈ લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો પીઝા રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. બાળકોને તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો રોટલો બન્યો છે. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે રોટલાને કટ કરી લઈશું. આવી રીતે કટ કરી લઈશું. એકદમ ક્રિસ્પી થઈ ગયો છે નીચેની સાઈડથી આપણો રોટલો. તો તૈયાર છે આપણો બાજરીના લોટનો દેશી પીઝા. તમે જોઈ શકો છો કેટલો સરસ બન્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો પીઝા બનીને તૈયાર થયો છે. તો આવા પીઝા એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે બાજરીના રોટલાનો પીઝા કેવા બન્યા છે.